નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાનો અવાજ બની સામાજિક ન્યૂઝ. બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લી. ની 69મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. બોટાદ તારીખ 10. આજરોજ બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લી. ની 69મી સભા બોટાદ જૂના માર્કેટિંગ યાર્ડ ખેડૂતભવન હોલમાં ચેરમેન પ્રતાપભાઈએ ધાધલના અધ્યક્ષ સ્થાને મળી, જેમાં તાલુકા સંઘના ડિરેક્ટરો તથા બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, ભાજપ મહામંત્રી રસિકભાઈ ભૂંગાણી તથા એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયા તથા વાઇસ ચેરમેન છનાભાઈ કેરાળિયા તથા બોટાદ એપીએમસીના ડિરેક્ટરો, બોટાદ તાલુકાના સહકારી ક્ષેત્રના મહાનુભાવો તથા તાલુકાની મંડળીના પ્રમુખ મંત્રી ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલ. પ્રતીકભાઈ વડોદરિયા દ્વારા સૌ મહેમાનોનું સ્વાગત કરેલ તથા સંઘના મેનેજર ભરતભાઈ ખાચર દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કર્યા. 2024 અને 25 છે નો નફો 35 લાખ રૂપિયા જેવો થયેલ. સભાસદ મંડળીને 15% ડિવિડન્ડ જાહેર કરેલ તેમજ દરેક મંડળીને 2 ખુરશી ભેટ આપેલ, જેથી સહકારી ક્ષેત્રમાં આનંદનું મોજું. કાર્યક્રમનું શ્રેષ્ઠ અને બેસ્ટ સંચાલન પીપાવતભાઈએ કરેલ. સંઘના તમામ કર્મચારીનો ખૂબ સહયોગ રહ્યો. અહેવાલ કનુભાઈ ખાચર. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.